મામી, આજે તમે ભાણિયાને શું ખવડાવવાના છો?
બોલો. રસ, પૂરી, ભીંડાનું શાક, ફાફડા, પૂરી.
ઓહો, એટલું બધું ખવડાવવાના છો? આ રસ બને છે એમ ને?
રસ બને છે.
અને પૂરી તો તૈયાર જ છે ને?
તૈયાર બનાવી નાખી, તમે આવવાના હતા ત્યારે. બાજરાના રોટલા, ભીંડાનું શાક.
આ બાજરાના રોટલા, ભીંડાનું શાક કેમ આમાં છે ને?
હા, એમાં જ હોય ને.
તો તો આજ તમે ભાણિયાને મોજ કરાવી દેવાના છો.
મોજે મોજ.
તો હાલો, હવે હમણાં જમવાની ઝપટ બોલાવી. કેટલી વારમાં બની જાહે?
2 મિનિટ જ, બોલાવી લો બધા મહેમાન.
દોસ્તો, હું મારા મામાના ગામડે પોગી ગયો છું. આ છે અમારું ધાબુ અને આ મારા મામાનું ગામડું છે. બહુ મોટું ગામ છે. જેટલું દેખાડાય છે એટલું તમને હું દેખાડું છું. બહુ મોટું ગામ છે, સિટી ટાઈપનું જ ગામ છે. અહીં બધી વસ્તુ મળે છે. અહીંયા ઘણા બધા ઘર છે અને પછી અહીંયા એક ઘર બને છે. અને હું આવ્યો છું મારા મામાના ઘરે સાતમ આઠમ કરવા. તો હવે અહીંયા હું 2-3 દી તો રોકાવાનો જ છું.